બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ, જય ગોપાલ. નેણા જો ઠરે રે મારા હૈયડા ઠરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે. હા, હૈયડા ઠરે રે મારા નેણા જો ઠરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જો ઠરે. હું જલ જમુનાના ભરવાને ગઈ તી વાલા, કાંઠળે ઊભો વાલો અલવ કરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જોટરે. પાયે ઘૂઘરડીને રૂમ ઝૂમ બાજે વાલા, ઠમ ઠમ કરતા વાલો દર્શન દિયે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જોટરે. અટપટી પાગને કેસરીયો આગોવાલા, અટપટી પાગને કેસરીયો આગોવાલા, લાલ ફેટો રે માથે ઝળક્યા કરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જોટરે. નેણા જોટરે રે નેણા જોટરે રે મારા અયડા ઠરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જોટરે. ગોકુલપતિ શ્રી આ આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વાલા, વૈષ્ણવ જનની હરે હો વૈષ્ણવ જનની વાલો સાર કરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જોટરે.
નેણા જો નેણા જો નેણા જો ઠરે રે મારા હૈયડા ઠરે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જો ઠરે, ગૂઢા ગોપેન્દ્રને દેખી મારા હૈયડા ઠરે, હૈયડા ઠરે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ.